નમસ્કાર મિત્રો, ટ્રેન્ડિંગ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગઈકાલે આપણે એક રીલ બનાવી હતી, જેમાં આપણે એક વિઝા સિનર્જી, જે વિદ્યાનગર રોડ પર આવેલી એક વિઝાની એજન્સી છે, તેના દ્વારા જે એક બોર્ડ મારીને ઓફિસ બંધ કરી દેવામાં આવી છે, તેને લઈને જ એક અપીલ કરવામાં આવી હતી કે આપ જો આ એજન્સીમાં ભોગ બન્યા હો તો આપ અમારો સંપર્ક કરી શકો છો. અને આપને મિત્રો વિશ્વાસ નહીં આવે, ઘણા બધા લોકોએ આપણને કોન્ટેક્ટ કર્યો છે અને તેમના જે છે કોન્ટેક્ટ ડિટેલ આપી છે અને તે કેવી રીતના આ કેસમાં છેતરાયા છે તેને લઈને માહિતી આપી છે. હજુ પણ અમે અપીલ કરી રહ્યા છીએ, આ વિડીયોમાં પણ અમે નીચે અમારો નંબર આપેલો છે. જો આ રીતના કોઈ વિઝા એજન્ટના ફ્રોડમાં જો આપ ભોગ બન્યા હો તો આપ અમારો સંપર્ક કરજો, કારણ કે આ લોકોને હવે ખુલ્લા પાડવા ખૂબ જ જરૂરી પડી ગયા છે. કારણ કે કેટલાય લોકો એવા છે કે જે લોકોએ પોતાના દાગીના ગીરવે મૂકી દીધા છે, જે લોકોએ પોતાના ખેતર ગીરવે મૂકી દીધા છે, જે લોકોએ પોતાના બાપ દાદાની મહેનતની કમાણીની જે પીએફના પૈસા આવેલા હોય, રિટાયરમેન્ટનો ફંડ આવેલું હોય, તે મૂકીને વિદેશમાં ફાઇલ પ્રોસેસ કરવા માટે પૈસા આપ્યા છે. ને આ લોકો કે જે લોકોને આપણે રાક્ષસ કહીએ ને તો એ કદાચ ખોટું નથી, કારણ કે આ લોકો જે છે રાક્ષસ કરતા પણ ગયેલા છે. કદાચ રાક્ષસનામાં પણ થોડીક દયા હોય, પરંતુ આ લોકોનામાં એટલી પણ દયા નથી હોતી. સીધા જ છેતરી નાખે છે. પૈસાના ભૂખ્યા એટલા બધા આ લોકો જે એજન્ટો છે જે બની બેઠેલા છે, તેમની માટેની આ વાત છે ને તે લોકોને હવે ખુલ્લા પાડવા ચોક્કસ બની રહ્યા છે, કારણ કે આ પ્રકારની ઘટનાઓ હવે અવારનવાર બની રહી છે. પોલીસ સ્ટેશનના ચોપડાઓ સાહેબ ભરાઈ ગયા છે કે જ્યાં લખવા માટે, ફરિયાદ લખવા માટેની જે છે પોલીસવાળાને હવે જે કહી શકીએ કે ક્યાંક ને ક્યાંક જે છે તેમની સાય પેનની ખૂટી રહી છે, એટલી ફરિયાદો પોલીસ સ્ટેશને પહોંચી રહી છે. પરંતુ કાર્યવાહીના નામે મળે છે તો ફક્ત અને ફક્ત નવા નવા આશ્વાસન, પકડી લાવીશું, શોધી લાવીશું, મળી જશે ને આ રીતના જ જે છે આ પરિસ્થિતિમાં લોકો હવે આ પ્રકારની પ્રવૃત્તિ કરતા લોકોથી હવે ત્રસ્ત થઈ ગયા છે. તે પ્રકારના દ્રશ્યો અત્યારે લાગી રહ્યા છે. અત્યારે આપણે ઉપસ્થિત છે જે પ્રમાણે આ જે મિત્રો છે કેટલાક આપણી પાસે આવ્યા છે, જે લોકોએ વિઝા સિનર્જીમાં પૈસા ભર્યા હતા અને તે લોકોને ક્યાંક ને ક્યાંક વિઝાની પ્રોસેસ કરી આપવાના અને કેવા પ્રકારના આશ્વાસનો આપ્યા હતા અને કઈ એવી ચૂક તેમનાથી થઈ કે જેના કારણે તેઓ અત્યારે આ સમગ્ર ઘટનાક્રમમાં ભોગ બન્યા છે. સીધા તેમને મળીએ. શું નામ છે તમારું?
મારું નામ ચિરાગ કુમાર દિલીપભાઈ જાદવ છે અને મેં પાંચમા મહિનામાં 31 તારીખે વિઝા સિનર્જીમાં મિનેશભાઈના રેફરન્સથી ત્યાં આગળ મારું ફાઇલ મેં મૂકેલી નેધરલેન્ડ માટે. તે ટોટલ 7.5 લાખ રૂપિયા મને ગયેલા. એડવાન્સમાં 1,25,000 મેં કેશમાં ભર્યા છે. પહેલાં એકવાર મેં ફાઇલ આપી હતી, બટ ત્યારે મને એમનું કામ થોડું ફોલ્ટિંગવાળું લાગ્યું, એટલે મેં પછી મારી ફાઇલ પાછી ખેંચી લીધી. પણ પછી થોડા ટાઈમ પછી મને વિશ્વાસ આવ્યો કે ના, ઓકે, કામ કરશે એમ, તો મેં કામ આપ્યું. પછી એમને મેક્સિમમ 3 મહિના મને કહેલા કે 3 મહિનામાં તમારો ઓફર લેટર આવી જશે તમારી જોડે એમ.
નેધરલેન્ડ માટે?
નેધરલેન્ડ માટેનો.
અચ્છા, પછી કેવી રીતના આખું તમને ડિલે કેવી રીતના કરવામાં આવે આખી ફાઇલને લઈને અને શું બહાના બનાવતા?
ડિલે એટલે 3 મહિના 3 મહિના પૂરા થયા એટલે અમે એમને કોલ કર્યા. જે કાજલ મેડમ છે એમનો નંબર મારી જોડે હતો. ત્યાં આગળ મેઇન કન્સલ્ટન્ટમાં કાજલ મેડમ અને આ દિનેશ સર બી હતા. હવે સર શું કહેવાનું એમને પણ, મતલબ એમનું કહેવું એમ હતું કે 5 દિવસમાં આવી જશે, 10 દિવસમાં આવી જશે, તમારી ફાઇલ પ્રોસેસમાં મૂકી દીધેલી છે, તમારું ફાઇલ આગળ વધી જ ગયેલી છે. મારા પહેલા મિનેશભાઈએ આપેલું તેમને કામ, પણ એમને લગભગ 4 મહિના ઉપર થયું.
તમે પૈસા ભર્યા એની કોઈ રિસિપ્ટ કે કોઈ એગ્રીમેન્ટ કે એવું કંઈ કરી આપવામાં આવ્યું?
રિસિપ્ટ છે ને સાહેબ, આ શું રહી જો રિસિપ્ટ. 1,25,000 કેશમાં પેમેન્ટ કર્યું છે, એની રિસિપ્ટ છે મારી પાસે.
અને કોઈ એગ્રીમેન્ટ કરી આપવામાં આવ્યું હતું આપને?
એગ્રીમેન્ટ એ લોકો એમના લેટર હેડ પર કરતા હતા, બટ મને એના પર પણ વિશ્વાસ ના આવ્યો, તો મેં નોટરી કરાવી હતી પાકી કમ્પ્લીટ વકીલ પાસે જઈને. જો.
તેમાં પણ તેમણે લખાણ આપ્યું છે કે આપનું કામ કરી આપવામાં આવશે.
હા, લખાણ આપ્યું છે અને 100%ની ગેરંટી આપેલી કે તમારો વિઝા કમ્પ્લીટ થઈ જ જશે એમ. બટ હવે થયું એવું કે ગઈકાલે મેં મારા મનથી એવું નક્કી કર્યું, હું પૈસા પાછા લઈ લઈશ, મારે પ્રોસેસ નહીં કરાવી. વધારે ટાઈમ થયો, 3.5 મહિના ઉપર થઈ ગયું. બટ કાલે જ હજુ મને ખબર પડી કે આ રીતનો બનાવ બન્યો છે અને એ ભાઈ પૈસા લઈને ફરાર થઈ ગયો છે. એક એનો લેટર મૂકીને ગયો હશે 6 તારીખનો, બટ એના કર્મચારીઓએ પણ જે બધા ક્લાયન્ટ્સ હતા એમને જણાવવાની ફરજ બને કે ભાઈ આવું વસ્તુ બનાવ બન્યો છે, બટ કોઈએ જાણ કરી નહીં. આ વસ્તુ ફરતું ફરતું મારી જોડે આવ્યું ત્યારે મને ખબર પડી કે આવી રીતનો બનાવ બન્યો છે અને આ ભાઈ ગતો રહ્યો છે.
હવે આપ શું નેક્સ્ટ સ્ટેપ કરવાના છો આની સામે?
નેક્સ્ટ સ્ટેપ તો સાહેબ એક જ થાય કે ફરિયાદ કરીશું આ રીતનું તમારા સપોર્ટથી, અને આ જે રીતનું બધું ચાલે છે એમ કંઈક અમારું યોગદાનથી કોઈ બીજાને આવું છેતરપિંડી ના થાય અને જે પેલો દિનેશ પટેલ ભાગી ગયો છે એ વહેલી તકે પકડાઈ જાય એ માટેના જે પગલાં હોય એ પોલીસના હાથ ધરવા માટે અપીલ કરીશું.
જી હા, જે પ્રમાણે હવે આ જણાવી રહ્યા છે કે તેઓ પોલીસ ફરિયાદ કરવા માટે આગળની કાર્યવાહી હાથ ધરવાના છે. મહત્વની બાબત છે, કારણ કે જ્યારે એક પ્રકારે આ જે ઘટનાઓ બનતી હોય છે અને આ ઘટનાઓની વચ્ચે જ્યારે આ પ્રકારની સ્થિતિનું સર્જન થાય છે, ઘણા પરિવારોના જે કહી શકીએ કે આર્થિક જે છે પરિસ્થિતિ જે છે ડામાડોળ થઈ જતી હોય છે અને આ વિઝાના કામ કરનાર અને છેતરવાના ધંધા કરનાર લોકોને હવે જે છે ખુલ્લા પાડવા જ પડશે. આપ ચોક્કસથી જે છે આપની સાથે કોઈ આ ઘટના બની હોય કે આ પ્રકારનો કોઈ માર્કેટમાં કોઈ વ્યક્તિ આ પ્રકારના ફ્રોડની કામગીરી કરી રહ્યો હોય તો અમારો સંપર્ક કરજો અને ખુલ્લો અમે પાડીશું અને ચોક્કસથી સમાજમાં બતાવીશું કે આ વ્યક્તિને કામ આપતા પહેલા ચેતજો, નહીં તો આપને પણ આર્થિક નુકસાની થવાની પૂરેપૂરી શક્યતાઓ છે. અને તંત્રને પણ અપીલ કરીએ છીએ કે આજે એક એક કોમ્પ્લેક્સમાં 5-5, 10-10 જે વિઝાની એજન્ટો ખોલીને બેસી ગયેલા છે તે લોકોની તપાસણી કરવામાં આવે, તે લોકોને ચેક કરવામાં આવે કે કદાચ તે લોકો પાસે પૂરતા આના જે કામગીરી કરવાના લાયસન્સ છે કે નહીં, તે લોકો રજીસ્ટર્ડ છે કે નહીં, કાં તો પછી જે પ્રકારે જેના નામે આ ધંધો કરી રહ્યા છે એ વ્યક્તિ ઓરિજિનલ છે કે તેના આપેલા જે ડોક્યુમેન્ટ છે, તેના આપેલા જે ભાડા કરાર માટેના જે કાગળ તેના જમા કરાવ્યા છે. કારણ કે અમને એક વસ્તુ એ પણ જાણવા મળી છે કે આજે દિનેશ છે તેના દ્વારા કોઈ જ પ્રકારની આ જે સમગ્ર પેઢી ઊભી કરવામાં આવી હતી, ઓફિસ ઊભી કરવામાં આવી હતી, તેમાં તેની સંડોવણી થાય તે પ્રકારેનું તકેદારી રાખી છે કે તેની સંડોવણી કોઈ જગ્યાએ સાબિત ન થાય, કોઈ જગ્યાએ તેણે ચહેરો નથી આપ્યો, કોઈ જગ્યાએ તેણે પોતાની સહી નથી આપી કે કોઈ જગ્યા પર તેણે પોતાનું જે છે એકાઉન્ટ ડિટેલ કે એકાઉન્ટમાં જે નામ દાખ્યા છે ખાતા ખોલાવવા માટે તેમાં પણ તેણે, એટલે કહી શકાય એક સોચી સમજી સાજિશના આ તમામ લોકો ભોગ બન્યા છે. અને હવે આ સમગ્ર મામલો આણંદ ટાઉન પોલીસ સ્ટેશને જવાનો છે. અને એક મિત્ર આપણી પાસે છે, શું નામ છે તમારું?
મારું મિનેશ પટેલ નામ છે અને મેં માર્ચ મહિનામાં આ કામ આપ્યું હતું, બરાબર છે.
મિનેશભાઈ, શું બન્યું?
એમાં નેધરલેન્ડ માટે કામ આપ્યું હતું. એમને મને 7.5 લાખ રૂપિયા ટોટલ ચાર્જ કીધો હતો. મેં 1 લાખ રૂપિયા મારી પાસે એડવાન્સ લીધા હતા. મેં એમને એક્સિસ બેંકના એમના એકાઉન્ટમાં ટ્રાન્સફર કર્યા હતા ચેકથી, 50-50 હજાર બંને વાર, બરાબર છે. એમને પછી પ્રોસેસ કર્યા પછી એક મહિનો થયો એટલે મેં કીધું, એમને કોલ કર્યો, મેં કહ્યું કેટલે આપણું કામ કેટલે આવ્યું? તા કે પ્રોસેસમાં જ છે. એટલે 2-3 મહિના થયા પછી કોલ કર્યો તા કે પ્રોસેસમાં જ છે. આજે લગભગ 6 મહિના ઉપર થઈ ગયું, તો બી મેં ફોન કર્યો તો એ કે મારું કામ, તમારું કામ પ્રોસેસમાં લાસ્ટમાં જ છે. હમણાં હું 10 દિવસ પહેલાં એમને મળ્યો હતો વિસર્જનના આગલા દિવસે, તો એમને મને એમ કીધું કે આ લાસ્ટ વીકમાં તમારું આ મંથમાં આવી જશે, બરાબર છે. એટલે અમે પછી ગતા રહ્યા ઘરે અને પછી મને એવા સમાચાર મળ્યા કે આ વ્યક્તિ અત્યારે ફરાર છે એમ. એટલે પછી અમે આજે આણંદમાં ત્યાં ઓફિસે ગયા હતા અને પછી તમારો કોન્ટેક્ટ કર્યો. એટલે
આગળ શું લાગે છે આપને, શું પ્રક્રિયા આપ હાથ ધરશો અને બીજા લોકોને શું કહેશો, જ્યારે વિઝાની એપ્લિકેશન કરવા જાય છે તો શું તકેદારી રાખે?
વિઝાની એપ્લિકેશન તો સાહેબ એવું છે ને કે હવે તો વિશ્વાસ આવવો જ બહુ મુશ્કેલ છે એમ કોઈ પર, કેમ કે બધા એજન્ટોનું કાયદેસર રજિસ્ટ્રેશન હોવું જોઈએ, જરૂરી છે, બરાબર છે. પોલીસ ખાતામાં હોય, નગરપાલિકાઓમાં હોય, બધી જગ્યાએ રજિસ્ટ્રેશન કમ્પ્લીટ હોવું જોઈએ તો જ એમને કામ અપાય અને બાકી આવા ફ્રોડ લોકોને કામ ના અપાય, બરાબર છે.
પૈસાનું ટ્રાન્ઝેક્શન કયા મોડમાં થવું જોઈએ?
પૈસાનું ટ્રાન્ઝેક્શન તો લીગલી જ થવું જોઈએ, જે હોય કે ભાઈ આપણું એક બેક સપોર્ટ રહે કે આપણને પૈસા પાછળ રિફંડ મળે એ રીતે જ થવું જોઈએ.
ચોક્કસથી. તો જે પ્રમાણે આપ આ પરિસ્થિતિ જાણી રહ્યા છો, અંદાજિત આમના જણાવ્યા પ્રમાણે 100થી વધારે લોકો છે કે જે આ પ્રકારની જે આ છેતરપિંડીમાં ભોગ બન્યા હોઈ શકે છે. હજુ કોઈ ચોક્કસ આંકડો ખુલીને સામે નથી આવ્યો, એટલે અત્યારે ખૂબ જ વહેલું પડશે. પરંતુ આપણે જે પ્રમાણે આપણી પર જે છેલ્લા 2 દિવસથી કોલ આવી રહ્યા છે, અંદાજિત 30થી વધુ લોકો તો આપણો રૂબરૂ ફોન પર સંપર્ક કરી ગયા છે અને 4થી 5 લોકો ઓફિસે આવીને પણ મળી ગયા છે અને તે આ જે વિઝા સિનર્જીના સમગ્ર કાંડમાં, કારસ્તાનમાં તેઓ ભોગ બન્યા હતા. મહત્વનું છે કે આપને જે અહીંયા બાજુમાં જે લેટર દેખાઈ રહ્યો છે, એ લેટરમાં આપ સ્પષ્ટ જોઈ શકો છો કે આ લેટર જે છે અમને એક્સક્લુઝિવ આપણે પહેલી વખત આ ટ્રેન્ડિંગ ગુજરાતની સ્ક્રીન પરથી આપણે લોકોને બતાવી રહ્યા છે કે શું કારસ્તાન કરીને આ વ્યક્તિ 6/9 એક લેટર મૂકીને ગયો છે તેવું તેના કર્મચારીઓનું કહેવું છે અને તેમના દ્વારા આ કર્મચારીઓએ કોઈને લેટર આપ્યો હશે અને ત્યાંથી ફરતો આપણી પાસે પહોંચ્યો છે. આપણે આ લેટરની કોઈ જ પુષ્ટિ કરતા નથી કે આ લેટર દિનેશે લખેલો છે કે તેના કર્મચારીએ લખ્યો છે કે સાચી આ ઘટના બની છે કે શું છે. આપણે આ વાતની કોઈ જ પુષ્ટિ કરતા નથી. આપણે ખાલી જાણીએ છીએ તો એકમાત્ર હકીકત કે ઓફિસ છેલ્લા એક અઠવાડિયાથી બંધ છે. ઓફિસની ઉપર જે બોર્ડ મારેલું છે તે બોર્ડ આપ અહીંયા જોઈ રહ્યા છો. આ પ્રકારેનું બોર્ડ મારીને ઓફિસ બંધ કરી દેવામાં આવી છે અને ત્યાંથી જે છે એક લેટર હાલ જે છે તે લેટર પેડ પર જે વિઝા સિનર્જીનો નીચે સિમ્બોલ છે જે આપ જોઈ રહ્યા છો, તે સિમ્બોલમાં આપ જોઈ શકો છો કે માનસી કાજલ, ખૂબ જ દુઃખ સાથે જણાવવાનું કે મારી તબિયત ખૂબ જ ખરાબ છે, હવે મને સાજા થાવ તેવું થઈ શકે તેવું કાંઈ જણાતું નથી. મારાથી શારીરિક તકલીફ સહન થતી નથી. હું હવે ભગવાન પાસે જઈ રહ્યો છું. મારા જવાથી તમને બંનેને ખૂબ જ પ્રશ્નોનો સામનો કરવો પડે તેમ છે. આપણી બધી જ ફાઇલોની પ્રોસેસ ઇરફાનભાઈ પાસે છે. એમને રૂપિયા 35 લાખ, બ્રેકેટમાં લખ્યું છે અંકે રૂપિયા 35 લાખ પૂરા આપેલ છે. બાજુના કોમ્પ્લેક્સમાં જ એમની ઓફિસ છે, જ્યાં એ પોતે અને તેમનો ભત્રીજો, બ્રેકેટમાં લખ્યું છે અબરાર, બેસે છે. તેની પાસે પ્રોસેસ પૂરી કરાવી લેશો. આ 35 લાખ રૂપિયા તેમણે બાજુની ઓફિસમાં જે કોઈ વ્યક્તિ છે જેનું નામ છે ઇરફાનભાઈ અને તેનો ભત્રીજો છે અબરાર, તેને આપ્યા છે તેવું આ લેટરમાં લખેલું છે. આપણે નથી કહી રહ્યા, લેટર સાચો પણ હોઈ શકે, લેટર ખોટો પણ હોઈ શકે. લેટરની પુષ્ટિ આપણે નથી કરતા, પરંતુ જે પ્રમાણે નીચે જે સહી છે અને તે સહી આપ જે આ લેટરમાં જે આ બાજુમાં આપણે જે રિસિપ્ટ તેમને મળી છે તે રિસિપ્ટ સાથે મેચ કરો તો મહત્તમ જે છે મેચ થતી હોય તેવું આપણને લાગી રહ્યું છે. પરંતુ હવે આ લેટર સાચો છે કે ખોટો કે કોણે લખ્યો છે તેની અમે કોઈ જ પુષ્ટિ કરતા નથી. પરંતુ જો આ 35 લાખ રૂપિયા તેમના દ્વારા કોઈ ઇરફાન કે અબરાર જે પણ છે તેને આપ્યા હોય તો હવે આ કઈ કઈ ફાઇલોના 35 લાખ રૂપિયા એમણે આપ્યા હતા અને તે પણ એક મોટો સવાલ છે. માનસી અને કાજલને સંબોધીને આ પત્રમાં જે લખાણ કરવામાં આવ્યું છે, તો આ બે કર્મચારીઓ શું આ ઘટનાથી જાણતા હતા? તો એણે ઇરફાન અને અબરારનો આટલા દિવસથી, એટલે કે 6/9થી આજે કહી શકાય કે 11-12 દિવસ થઈ ગયા ઘટનાને, તો તેમણે કોન્ટેક્ટ કર્યો છે કે કેમ, તે પણ એક મોટો સવાલ છે. મહત્વનું છે કે હાલ સમગ્ર મામલો હવે ધીરે ધીરે આણંદ પોલીસના ધ્યાને પહોંચી રહ્યો છે. અરજીઓ મળી રહી છે, ફરિયાદો મળી રહી છે પોલીસને. હવે પોલીસ પણ તપાસના દોર શરૂ કરશે ત્યારે જોવું રહ્યું કે આ વ્યક્તિ સુધી પોલીસ પહોંચે છે કે એણે જે પ્રમાણેનું આ કાગળમાં લખ્યું છે, ભગવાન ન કરે કે તેણે આવું પગલું ભર્યું હોય, પરંતુ જો આવું પગલું ભરી લીધું છે તો એની પાછળ હવે જે આ પૈસા છે તે પૈસા કોની પાસે છે, કોની સુધી આ પૈસા પહોંચ્યા છે, તેને લઈને પણ પોલીસ શું તપાસ કરે છે, તો સમગ્ર બાબતે ખૂબ જ ગંભીર પ્રશ્ન ઊભા કરશે. કારણ કે અનેક પરિવારોના પરસેવાની કમાણી જે છે તે લઈને આ વ્યક્તિ દ્વારા આ કૃત્ય આચરવામાં આવ્યું છે અને જે ખૂબ જ નિંદનીય છે. અમે આ ઘટનાની ભારે શબ્દોમાં નિંદા કરીએ છીએ, વખોડીએ છીએ અને પ્રજાને અપીલ કરીએ છીએ કે આ વિડીયો મહત્વમાં મહત્તમ લોકો સુધી પહોંચાડો. આ પ્રકારના વિઝાના કામના બહાને લોકો સાથે પૈસાની છેતરપિંડી કરનાર હવે વિઝા એજન્ટોને ખુલ્લા પાડવા જ પડશે, કારણ કે હવે એ લોકોએ હદ વટાવી છે. નમસ્કાર.